નમસ્કાર ગુજરાત ઓપિનિયન ન્યૂઝ ચેનલમાં હું છું આપની સાથે રોશની ઠાકોર સમાચારોની વાત કરીએ તો માહિયાવંશી વિકાસ મંચ ચીખલી તાલુકા આયોજિત સતત આઠમા વર્ષે યુવા ધનને સંગઠિત રાખવા માટે ચીખલી કોલેજ મેદાન ખાતે એક ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કુલ આઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો આ ક્રિકેટ ટુર્નામેન્ટ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે જીતેન્દ્ર ભગુભાઈ બારોટ

માહ્યાવંશી સમાજ માટે હંમેશા મદદગાર થવાની બાહેધરી આપી હતી સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કરવામાં ચીખલી તાલુકા મંચ પરિવારના પ્રમુખ તુષારભાઈ રાઠોડ વંકાલ વજીફા ઉપપ્રમુખ ભરત બારોટ મજીગામ અરુણ રાઠોડ અર્જુનભાઈ મજીગામ તેમજ મંચ પરિવારે ભારે જહેમત ઉઠાવી હતી સાથે જ સમાજનો વિશાળ સમુદાય પ્રોત્સાહન માટે હાજર રહ્યો હતો અને આયોજનની ખૂબ પ્રશંસા કરી હતી સમસ્ત મેચનું લાઈવ પ્રસારણ યુટ્યુબ ચેનલ પર સુરતના આધ્યા ડાયમંડના સૌજન્યથી કરવામાં આવ્યું હતું આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે એસયુ પટેલ સોલધરા ડોક્ટર અમિતાબેન પટેલ નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા મહ્યાવંશી વિકાસ મંચ ચીખલી તાલુકા સતત આઠ વર્ષથી ચીખલી કોલેજના મેદાનમાં સમાજલક્ષી ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડતું આવ્યું છે આ વર્ષે પણ રામનવમીના પવિત્ર દિવસે ચીખલી કોલેજ મેદાન ઉપર શ્રી જસનભાઈ દેસાઈના સહયોગથી ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું મહ્યાવંશી વિકાસ મંચના મેનેજિંગ ટ્રસ્ટી મનાભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આયોજન થાય છે આ આયોજન પાછળનો મુખ્ય હેતુ છે શૈક્ષણિક સહાય મેડિકલ સહાયમાં ઉપયોગી થાય યુવાધન એક પ્લેટફોર્મ ઉપર આવે આ જ આનો ઉદ્દેશ છે અને એના માટે જ અમે અવિરત કાર્ય કરતા આવેલા છે સમાજ વિવિધ દિશામાં કાર્ય પણ કરતું આવેલું છે પણ આ એક સ્પોર્ટ્સ એવું માધ્યમ છે જેના થકી આપણે એક થઈને આગળ વધી શકીએ આ વર્ષે પણ આઠમા વર્ષે લગભગ સમાજની આઠ જેટલી ટીમોએ આમાં ભાગ લીધો જેમાં લગભગ સુરતથી લઈને ઉમરગામ સુધીના ખેલાડીઓ ભાગ લીધો અને ફાઇનલમાં ખુંડ ઇલેવન અને એંધલ ઇલેવન વચ્ચે રોમાંચક ટક્કર જામી જેમાં કુંદ લેવલનો જ્વલંત વિજય થયો વિજેતા અને રનર્સઅપ ટીમને પ્રિન્સ કુરિયર મુંબઈના ચોકીદાર પરબથી રનર્સઅપ વિજેતા ટ્રોફીનું એનાયત થયું હું આપના માધ્યમથી યુવા વર્ગને એટલું જ કહેવા માગું છું કે આપ સૌ આગળ આવીએ અને સમાજને મદદરૂપ થઈએ મિત્રો અમારા માટે મહ્યાવંશી સમાજ માટે ખરેખર ગૌરવની વાત એવું કહી શકાય કે મહ્યાવંશી સમાજ એક એવો સમાજ છે જે સો ટકા સાક્ષરતા સાક્ષરતા મેળવનારો સમાજ છે અને આપના માધ્યમથી ફરીથી એકવાર આહવાન કરું છું કે આપણે સૌ ભેગા મળીને આંબે બાબા આંબેડકરનું આહવાનને સાચું કરીએ કે આપણે શિક્ષિત બનીએ સંગઠિત બનીએ અને સંઘર્ષ કરીએ તો ફરીથી યુવા મિત્રોને આહવાન કરું છું આવો આગળ અને સમાજલક્ષી કાર્યમાં આપ સૌ અમારી સાથે સહયોગી બનો મારા આ કાર્યને સફળ બનાવવામાં અમારા સાથી મિત્રો સાથે જ અર્જુન કાકા દુર્ગાબેન અને સમસ્ત મંચ પરિવારનો મને સહયોગ મળેલો છે એમનો પણ હું ખૂબ આભાર વ્યક્ત કરું છું થેન્ક યુ